રાજપીપળા ખાતે આવેલા ઐતિહાસિક હરસિદ્ધિ માતાજી મંદિરમાં આજે આસો સુદ નોમના પાવન દિવસે 424 વર્ષથી ચાલુ હવન પરંપરાનું યથાવત પાલન કરવામાં આવ્યું. રાજપીપળાના રાજવી પરિવાર દ્વારા આ હવન યજ્ઞની પરંપરા પાળવામાં આવી રહી છે, જે હવે આઠમી પેઢી સુધી પહોંચી છે. આજના પવિત્ર દિવસે રાજપીપળાના મહારાજા_રઘુવીરસિંહજી અને યુવરાજ_માનવેન્દ્રસિંહજી પોતાના ઉપસ્થિતિમાં 12 બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત રીતે હોમ હવન કરાવતા જોવા મળ્યા. હવન દરમિયાન સવારે આરંભથી લઈને સાંજના સૂર્યાસ્ત પહેલા સુધી વિવિધ હવન આહુતિઓનો આપવામાં આવી અને ભક્તો દ્વારા નારિયેલ હોમી સાથે યજ્ઞમાં સહભાગિતા નોંધાઈ. તો હવનની આ પરંપરા ત્યારે શરૂ થઈ હતી જ્યારે રાજવી વેરીસાલજી ઉજ્જૈનથી માતા હરસિદ્ધિની મૂર્તિને રાજપીપળા લાવ્યા હતા. ત્યારથી દર વર્ષે શરદ નવરાત્રી દરમિયાન અહીં મેળો ભરાય છે અને નોમના દિવસે વિશેષ હવન યોજાય છે. મંદિરમાં નવરાત્રિના દિવસોમાં દિવસમાં 3 વાર આરતી, ભક્તો માટે દર્શન અને સાંસ્કૃતિક સભાઓનું પણ આયોજન થાય છે. તો આજના દિવસે દર્શનાર્થે ભક્તોનું ટોળું ઉમટી પડ્યું હતું.
રાજવી પરિવારના કુળદેવી એટલે માં હરસિદ્ધિ. આ હરસિદ્ધિમાં મૂળ ઉજ્જૈનના પણ રાજવી પરિવારની સાથે અહીંયા રાજપીપળા આવીને વસેલા અને આજે હજારો વર્ષથી અહીંયા માતાજીની સ્થાપના, પૂજા અર્ચના અને એમાં ખાસ કરી અને આ શારદીય નવરાત્રિ મહોત્સવમાં માના પટાંગણમાં રાજવી પરિવાર તરફથી સ્વયં આ નવચંડી યજ્ઞ થતી આવી છે અને આ નવચંડી યજ્ઞ શ્રદ્ધા, ભક્તિ અને ભાવપૂર્વક થાય છે અને અહીંની રાજપીપળાની જાહેર જનતાને સમસ્ત ભક્તો આ નવચંડીના યજ્ઞના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.
ખાસ માતાજીનો મહિમા.
માતાજીનું સ્વરૂપ આ સ્વયં અહીંયા રાજવી પરિવાર સાથે આવેલું અને એ રાજવી પરિવાર સાથે આ માતાજી અહીંયા આવ્યા બાદ અહીંયા એમને દેવળ બનાવવામાં આવ્યું છે વિજયસિંહજી વખતમાં અને એ દેવળ આપણે અત્યારે જોઈ રહ્યા છે, એમાં માં બિરાજમાન છે. આજુબાજુના હજારો ભક્તો આ નવરાત્રિમાં અહીંયા જે મોટો મેળો ભરાય છે અને માના દર્શન કરી મેળાનો પણ લાભ રહે અને આજના નવચંડીના અંતિમ દિવસે, આ નવરાત્રિનો અંતિમ દિવસ એટલે નોમ, તો એ નોમના દિવસે નવચંડી યજ્ઞના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.
છે.
હા, આજે નવમના દિવસે, નવરાત્રના નવમા દિવસે રાજ પરિવાર તરફથી અમારા ગોહિલ વંશના જે કુળદેવી છે હરસિદ્ધિ માતાજી, જેમને મારા પૂર્વજ રાજા વેરીસાલજી આજથી 425 વર્ષ પહેલાં ઉજ્જૈનથી જે લઈ આવ્યા હતા, એમની આજે નવમના દિવસે અહીંયા નવચંડી યજ્ઞ દર વર્ષે રાજ પરિવાર તરફથી થાય છે અને અમે આ સવારથી આ પૂજા ચાલુ થાય છે અને સાંજના સમયે મેં લગભગ 5:30 વાગે નારિયેલ હોમવાનું અહીંયા જે ઉત્સવ થાય છે તે વર્ષોથી આ પરંપરા ચાલી આવી રહી છે અને દર વર્ષે અમે માતાજીના આશીર્વાદથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક કરીએ છીએ. અને આ નવચંડી યજ્ઞમાં મહારાજા સાહેબ, હું, યુવરાજ માનવેન્દ્રસિંહ અને સમસ્ત રાજપીપળાના રાજપરિવાર અહીંયા ઉપસ્થિત રહીને અને નવચંડી યજ્ઞ સંપૂર્ણ કરીએ છીએ.